વાપી લાયન્સ ક્લબ દ્ધારા નવરાત્રીના ગરબાને લઈને અનોખી પહેલ કરવામાં આવી છે. હાલના આધુનિક યુગમાં પ્રાચીન ગરબાની છબી કઈ રીતે યુવા પેઢીને પાછી આપવી તે માટે અનોખો પ્રયાસ વાપી લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવ્યો છે. 9 દિવસના નવલા નવરાત્રીના નોરતા ભક્તિ માટે એક ભાગ છે. નોરતા દરમિયાન આનંદ અને મોજ સાથે ભક્તિમય માહોલ ઊભો થાય તેવો પ્રયાસ લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવી રહ્યો છે. લાયન્સ ક્લબની બહેનોની 10 ટીમોનું નિર્માણ કરી પ્રાચીન ગરબાનું આયોજન કરી ક્વિઝ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. આધુનિક નોરતાના ડીજે કે અન્ય ગરબા ગીતો સ્પીકર મારફતે વગાડ્યા વગર મોઢાથી ગરબા ગાઈ દેશી ઢોલના તાલે ગરબા ખેલૈયાઓને ગરબા રમાડી જે ટીમ સારા ગરબા કરી ત્રણ ક્રમાંકમાં વિજેતા જાહેર કરી તેમને પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિસરી ગયેલા પ્રાચીન યુવાધન સાચા હૃદયે 9 દિવસ નવલા નોરતામાં આદ્ય શક્તિ પૂજા અર્ચના થાય તે પ્રયાસ હાથ ધરાયા છે.
મારું નામ ઝેડસી લાયન પ્રેરણા વૈદ્ય. હું લાયન્સમાં ઝોન ચેરપર્સન છું અને આ અમારો નવરાત્રિ એટલે આદ્ય અને શક્તિ અને ભક્તિનો પ્રોગ્રામ છે. એ લોકોથી હવે દૂર થતો જાય છે અને લોકો ભૂલવા પણ માંડ્યા છે. ઓરિજિનલ જે ભક્તિ અને શક્તિ આપણને જોઈએ એની જગ્યાએ બધો મોજશોખનો થવા માંડ્યો છે. એના ઉપર પાછા બધાને પારંપરિક ગરબા તરફ પાછા વાળવા માટે અમે આ નક્કી કર્યું છે અને એમાં અમે ઘણે અંશે સફળ થયા છે. અમારી આ ફર્સ્ટ તૈયારી છે, અમારી ફર્સ્ટ અમારી આ છે, પણ તોય અમને 10 એન્ટ્રી મળી છે અને આજે અત્યારે સાત એન્ટ્રીનું થઈ ગયું છે. આજની સાથે હજી ત્રણ એન્ટ્રીમાં જવાનું છે અમારે અને 2 દિવસમાં અમે રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું. અમે દરેક ગ્રુપને ટોટલ 10માંથી ત્રણ ઇનામો આપવાના છે. કેશ પ્રાઇઝ જ આપશું આ વખતે, કારણ કે અમે ફર્સ્ટ ટાઈમ આયોજન કરીએ છીએ એટલે થોડો વધારે અમે બી થોડા ગભરાટમાં હતા કે કેવી રીતે ને શું કરીએ, એટલે અમે આ વખતે કેશ પ્રાઇઝનું જ વિચાર્યું છે. નેક્સ્ટ ટાઈમ હજી વધારે અમને, કારણ કે એટલો સરસ પ્રોત્સાહન મળ્યું છે અમને પણ કે વધારે એન્ટ્રી મળશે જ એ અમને ખાતરી છે. ઘણાએ કીધું છે કે હજી વધારે તમે ટાઈમ, અમને ટાઈમ જો વધારે મળ્યો હોત બધાને જણાવવા માટે, તો હજી અમે વધારે એન્ટ્રીઓ લાવી શકત, એવું અમને ચોક્કસ ખાતરી છે. આવતે વર્ષે અમે થોડું જલ્દીથી અને ડિટેલમાં પ્લાનિંગ કરીશું.
કરવાથી તમને બહેનો તરફથી કેવો પ્રતિસાદ મળ્યો કે જે આધુનિક ગરબા છે એ મજા આવે છે કે અત્યારે જે નેચરલ છે?
ના, બધાનો આજ એક જ અવાજે અભિપ્રાય છે કે આના જેવી મજા કશે નથી. કોઈ ગરબામાં આવી મજા નથી આવતી. જે કોઈ પણ પાર્ટી પ્લોટમાં થાય છે કે જ્યાં થાય ત્યાં પણ કોઈને આવી મજા આવતી જ નથી. ઇવન યંગસ્ટર્સ બી અમુક અમુક જગ્યાએ તો હતા, પણ એ લોકોનો બી આ જ છે કે હા, એ મજા તો આ જ એમ, બીજી કોઈ મજા નથી. પેલામાં જે મજા આવતી જ નથી આવી.
હા, એકચ્યુઅલી આ પ્રોગ્રામનું આયોજન કરવાનું એકદમ જ નક્કી નથી થયું. અમારા ઝેડસી લાયન પ્રેરણાબેન, એમની ક્યારની એવી ઈચ્છા હતી કે આવો પ્રોગ્રામ આપણે એક કરીએ, તો જેથી કરીને જે આજકાલ જે યંગસ્ટર્સ છે એ આપણી પ્રાચીન સંસ્કૃતિ ભૂલી ગયા છે અને એ મોજશોખનો એક તહેવાર સમજી બેઠા છે. એને આપણે સમજાવવા માટે થઈને કે આ આપણા માતાજીનો તહેવાર છે, એને આપણે મોજશોખ કરીએ ના નથી, પણ મોજશોખની સાથે આપણે આરાધના, શક્તિની આરાધના પણ કરીએ અને જે પ્રાચીન જે ગરબા હતા એને ન ભૂલી જઈએ. એના માટે પ્રેરણાબેને આગેવાની લીધી અને અમને કીધું કે તમે તમારી સોસાયટીમાં એક પ્રોગ્રામ કરો. અને પ્રોગ્રામ કરવાની મેં જ્યારે મેસેજ છોડ્યો અમારી મંગલવાટિકાના ગ્રુપમાં, તો અમારી બહેનો તરત જ તૈયાર થઈ ગઈ અને તરત જ એટલા ઉત્સાહથી ભાગ લીધો અને આજે તમે જોઈ શકો છો કે એટલો સરસ ગરબો કર્યો એમણે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.